15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ટંકારિયાથી ભરૂચના ટંકારીયા સ્થિત બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ ગ્રાઉન્ડ પર પ્રથમ વખત હિન્દુ એકતા ક્રિકેટ ટુર્નામેન્ટ 2024-25ની ફાઇનલ મેચ યોજાઈ હતી. ફાઇનલ મેચમાં એસકે લાયન્સ ટીમ કરજણ તથા ઝાડેશ્વરની ટીમો વચ્ચે મુકાબલો યોજાયો હતો. કરજણની ટીમે પ્રથમ દાવ લઈ 20 ઓવરમાં 195 રનનો જંગી જુમલો ખડક્યો હતો. ઝાડેશ્વરની ટીમના બેટ્સમેનનું જંગી જુમલાને આંબવામાં નિષ્ફળ જતા તેઓની ટીમનો પરાજય થયો હતો. ફાઇનલ મેચ નિહાળવા ક્રિકેટ રસિયાઓ ઉમટી પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બારીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર પ્રથમ વખત હિન્દુ એકતા ટ્રોફી ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ટુર્નામેન્ટ ભરૂચ જિલ્લાના ટંકારીયા ગામમાં સૌપ્રથમ વખત રમાઈ. ઓર્ગેનાઇઝર જુનેદ ટીચુક આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે મહત્વની ભૂમિકા ભજવી હતી.
વિજયભાઈને મેન ઓફ the
અન્ય સભ્યો વસીમ મુનશી, ઇરફાન હાજી તથા નજીર કોઠિયાએ પણ મહત્વની ભૂમિકા ભજવી હતી. મુખ્ય મહેમાન તરીકે બબુભાઈ શેખ, અફઝલ એ ટુ ઝેડ, માઇનભાઈ, સરફરાઝ પઠાણ, જુબેર લારિયા, સાજિદભાઈ હિંગલોટ, આરિફ બાપુજી તથા હારૂન ઘોડીવાલા હાજર રહ્યા હતા. તેઓના વરદ હસ્તે ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુસાક લાંગિયાએ કર્યું હતું.
બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ તરફથી હું ઓર્ગેનાઇઝર આરીફ બાપુજી બોલું છું. આજ રોજ અહીંયા એક ફાઇનલ રમાઈ. આ બારીવાળા ગ્રાઉન્ડના ઇતિહાસમાં પ્રથમ વખત એવું છે કે કોઈ હિન્દુ સમાજ એકતાની ફાઇનલ ટુર્નામેન્ટ રમાઈ. એમાં આજે ઝાડેશ્વરની ટીમ હતી અને કરજણની ટીમ હતી. એમાં કરજણની ટીમનો વિજય થયો છે અને ખૂબ સારી રીતે ફાઇનલ રમાઈ અને પ્રથમ વખત એક બારીવાળાનું ગ્રાઉન્ડ એવું છે કે આ ટાઈપની ટુર્નામેન્ટ રમાઈ. ઘણી સારી રીતે ટુર્નામેન્ટ પડી ગઈ. એમાં જુનેદભાઈ, હારુનભાઈ ઘોડીવાળા અને જે કોઈ ભાઈઓએ આમાં ઇન્ટરેસ્ટ લઈને સપોર્ટ આપેલો છે, બધાનો હું બારીવાળા તરફથી આભાર માનું છું અને બંને ટીમોને બી હું અભિનંદન આપું છું, જીતનારી ટીમને અને હારનારી ટીમને.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.